આતંકી હુમલામાં ભારતીયોના જીવ ગુમાવ્યા હતા, જેમાં પરિવારોને પોતાના ભાઈ, પતિ અને પિતાને ગુમાવવા પડ્યા હતા. આ હુમલામાં ભાવનગરના પરિવારે પણ પોતાના કુટુંબના બે લોકોને ગુમાવ્યા હતા. ત્યારે હવે ભારતે ઓપરેશન સિંદૂર કરીને પાકિસ્તાન સામે એક્શન લીધી છે. ત્યારે ભારતની એક્શન પર ભાવનગરના પરિવારે પોતાની પ્રતિક્રિયા આપી છે. ભારતે બાવીસમી એપ્રિલે બનેલી ઘટના બાદ એર સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનમાં બનેલા આતંકીઓના નવ ઠેકાણા પર પખવાડિયાની અંદર જ કાર્યવાહી કરી છે. ત્યારે પખવાડિયાની અંદર ભારતે દુશ્મન સામે ભરેલા પગલા અંગે ભાવનગરના પરિવારે એર સ્ટ્રાઇક સાચી શ્રદ્ધાંજલિ ગણાવી છે. ત્યારે પહેલગામમાં પોતાના પતિ અને દીકરાને ગુમાવનારા કાજલબેન પરમારે પ્રતિક્રિયા આપીને કહ્યું કે મને આપણી સેના પ્રત્યે ખૂબ માન છે. હું ભારતીય સેનાને સલામ કરું છું. હું વડાપ્રધાન મોદીની પણ આભારી છું કે તેમણે જે રીતે પાકિસ્તાનને જવાબ આપ્યો તે મારા પરિવાર માટે સાચી શ્રદ્ધાંજલિ સમાન છે. આવા હુમલા કરીને પાકિસ્તાનનું નામ નિશાન ખતમ કરી દેવું જોઈએ એવી મારી વડાપ્રધાન મોદીને પ્રાર્થના છે.
ભારત.
એક એક મિનિટ, વિપુલ તો કરી દેશે. ઓકે, હાલો.
અમે પહેલગામ ગયા હતા અને મોરારી બાપુની કથામાં ગયા હતા. પછી અમે લોકો બધાય બારક જણા અમે પહેલગામ ગયા હતા. હજી અમે ત્યાં જાતા હતા એટલે અમારું મન નહોતું, અમે ઉતરી ગયા બધાય. પાછા અમે અમને બધા ઘોડાવાળાને કીધું નહીં, તમારે આવવું જ પડશે, પૈસા નહીં દો તો તમારે આવવું પડશે. અને પપ્પા કે મારું મન નથી માનતું, નથી જવું, પણ તોય અમે બધા ગયા. અમે બાર જણા હતા અને અમે ત્યાં પહોંચ્યા, પાંચ જ મિનિટ થઈ. આ લોકો મને કોઈની ઉપર વિશ્વાસ નથી, જે જમ્મુ કાશ્મીરમાં ખચ્ચરવાળા છે એની ઉપર વિશ્વાસ નથી આવતો મને મને થોડુંક ડાઉટ જેવું લાગે છે. અને અમે ત્યાં પાંચ જ મિનિટ પહોંચ્યા, હજી અમે એકાબીજી મારા દીકરા સામું ને મારા પતિ સામું હું જોઉં છું, ત્યાં ફાયરિંગ બે હવામાં થયા, બે હવામાં થયા. તમે આમનો જોવા રહ્યા અને મારા કાકા છે હર્ષદભાઈ નાથાણી, એમ કીધું ભાગો, દોડો જલ્દી. ત્યાં અમે બધા દોડવા મળ્યા, દોડવા મળ્યા. ત્યાં હું હજી ગેટ આગળ પહોંચું ને તો મારા છોકરાને કોકે એમ કીધું કે લેટ જાઓ, તો એ લોકો લેટ્યા. ત્યાં તો હું પાછું જોઉં તો મારા છોકરાની સામે ગોળી.
ભારત
ભારત સૈન્ય દ્વારા હુમલો કરી ઘટનાને લઈ.
આજે ગુમાવ્યા છે મારા પપ્પા અને મારા ભાઈએ. એને ભારત માટે બે આઝાદી આપી દીધી છે ગોળી ખાઈને. હવે એના દિવ્ય આત્મા શાંતિ મળે એટલે ભારતે હુમલો કર્યો છે.
આપણા સેના ઉપર કેટલો ગર્વ મહેસૂસ કરો છો જે પરાક્રમ બતાવ્યો છે?
હા,
શું કહેશો ભારતીય સેનાને?
ભારત ભારતીય સેના ઉપર મુજબ મને ખૂબ ગર્વ છે કે આજે રાત્રે બે વાગે હુમલો કર્યો છે એને.
જો આપણા દેશના પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવશે અને કર્યો ખરી પણ.
મોદી સાહેબ ઉપર મુજબ ખૂબ ગર્વ છે.
હવે તમારા પરિવારજનના સ્વજનને આત્માને શાંતિ મળશે આગળ.
હા, મારા પપ્પા અને મારા ભાઈને દિવ્ય આત્માને હવે શાંતિ મળે એવો મને ખૂબ ગર્વ થયો છે આજે.
ઓકે.
यस, पहले आपका परिचय।
मेरा नाम सावन अमित भाई परमार है। मैं गुजरात के bhavnagar से हूँ। जो आतंकी हमला हुआ था पहलगाम में, उसमें मेरे मेरे बापूजी और मेरा बड़ा भाई है जो मुझसे तीन साल बड़ा है, उसको मैंने गुमाया है। तो आतंकी हमले में उन दोनों को गोली लग गई थी। उसके राइट पंद्रह दिन बाद अब हमें खबर मिली है कि मोदी जी ने रात को दो बजे पाकिस्तान पर एयर स्ट्राइक की थी। उसमें आतंकी सेंटरों को नाश किया है, उस पर हमला किया है। हमें मोदी साहब पे गर्व है, जो उसने बोली की थी वो उसकी बोली पूरी हुई और और भी ऐसी बोली मोदी साहब ने लगाई, वो सब बोली पूरी करे। और हमें खूब भारतीय सेना और सब पे गर्व है कि उन वो सब अभी जो अभी हमला किया वैसे ही हमले करते रहे और पाकिस्तान का नामो निशान मिट जाए, ऐसी हम सबकी अपेक्षा। भारतीय सेना पर भी मुझे खूब गर्व है और मेरे बापूजी और मेरे भाई को साची श्रद्धांजलि मिली, वैसा मैं कह सकता हूँ इससे।
क्या होना चाहिए आगे?
मेरे कहने से तो यही होना चाहिए कि मोदी साहब ने जो रात को दो बजे एयर स्ट्राइक की, वैसे ही हमला करके मोदी साहब पाकिस्तान का नामो निशान मिटा दे, क्योंकि हम हम सब बेकसूर से उन लोगों ने धर्म पूछ कर मारा है, तो हमको धर्म बता के मारना चाहिए।